પૂજ્ય પ્રભુ પ્રકાશ સ્વામી, અમૃત કીર્તન સ્વામી, ઉત્તમ પુરુષ સ્વામી અને સાથે સાથે આપણા રાજકોટના સંગીત વૃંદ દ્વારા છેલ્લા દોઢ કલાક દરમિયાન આપણને ખૂબ સરસ કીર્તન ભક્તિ દ્વારા આપણને મહારાજ અને સ્વામીની સ્મૃતિમાં એમને જોડ્યા. પૂર્વે દ્રષ્ટાંતોની અંદર પણ આપણે જાણીએ છીએ કે તાનસેન ખૂબ મોટા એવા સંગીતકાર હતા. એક વખત વૃંદાવનમાં હરિદાસના આશ્રમની અંદર ત્યાં દર્શને આવે છે, તે વખતે હરિદાસ એમને એક પદ ગાવાનું કહે છે. સંત એ પણ સંગીતની અંદર ખૂબ જ હોશિયાર હતા, તમામ પ્રકારના વાજ સહિત, તાલ સહિત એ જ્યારે ગાય છે તે વખતે હરિદાસ રાજી થાય છે અને એમને એક થાળની અંદર એ રીતે એક વસ્ત્ર ઢાંકીને એ ભેટમાં આપે છે. જ્યારે વસ્ત્ર ઉપરથી લે છે તે વખતે અંદર સોનામોર અને વચ્ચે કોળી દેખાય છે. એટલે હરિદાસ તે વખતે તાનસિંહને કહે છે કે ભાઈ, તમારું સંગીત ખૂબ ઊંચું છે, એની કોઈ કિંમત થાય એમ નથી, પણ તમે તમારું આ સંગીત રાજા રજવાડાઓને રીઝવવા માટે જ ગાઓ છો અને એ બધા તમને આ સોના મોર આપે છે, અને અમે આપી ગયા સોના મોર કરતાં પણ તમારું સંગીત તો ઘણું બધું ઊંચું છે કિંમતમાં. એટલે તે વખતે કહે છે પણ આ કોળી શેના માટે? ત્યારે હરિદાસ કહે છે કે તમે સંગીતની અંદર પારંગત છો, રાજા રજવાડાઓને રીઝવવા માટે તમે તમારું આ સંગીતનો ઉપયોગ કરો છો, પણ ક્યારેય ભગવાનને રાજી કરવા માટે તમે ગાયું નથી ને, એટલે અમારી દ્રષ્ટિએ તમે જે ગાવાનું ગાયું હમણાં એ એની કિંમત તો કોળી જેટલી જ છે. મહારાજે પ્રથમના બાવીસના વચનામૃતમાં પણ આ જ વાત કરતા એમને જણાવ્યું સંતો એ રીતે કીર્તન ગાતા તેમને બધાને રોકીને મહારાજ કહે છે કે તાલ મૃદંગ વગેરે લઈને તમે હમણાં કીર્તન ગાયા, પણ મહારાજ કહે છે કે જો સ્મૃતિ વગર ગાઈએ છે ને તો ન ગાયા બરાબર છે, અને સ્મૃતિ વગર ગાઈએ તો અંતરમાં શાંતિ અને આનંદની અનુભૂતિ પણ થતી નથી. તો મહારાજે અનેક એવા વચનામૃતની અંદર પોતાની વાતો દ્વારા સંગીતની અંદર સંતોને તો જોડ્યા, પણ સંગીતની અંદર ભાવ ભેળવ્યો. પ્રથમનું ચોથું વચનામૃત, એની અંદર પણ નારદજી અને તુમરુનું દ્રષ્ટાંત આપીને મહારાજ કહે છે કે એક વખત લક્ષ્મીનારાયણ ભગવાનને દર્શને ગયા અને તુમરુએ તે વખતે ત્યાં ગાન કર્યું અને ભગવાન ખૂબ રાજી થયા અને એમને ભેટ સોગાદો આપીને તુમરુને રાજી કર્યો. એટલે નારદજીને થયું કે હું પણ આના કરતાં સારું સંગીત શીખું અને ભગવાન આગળ ગાઉં. પણ જેમ જેમ સંગીત શીખતા ગયા અને જ્યારે જ્યારે ભગવાન આગળ ગાવા ગયા તો તરત લક્ષ્મીનારાયણ ભગવાન એમ કહેતા કે ભાઈ તુમરું જેવું નથી ગાયું. એટલે જેવી આ વાત કરે ને એટલે નારદજી પાછા સંગીત શીખવા જતા રહે. મહારાજ કહે છે કે સાત મન્વંતર સુધી સંગીત શીખ્યા. બ્રહ્માનો એક દિવસ એની અંદર ચૌદ મન્વંતર થાય અને એક મન્વંતર એટલે ત્રીસ કરોડ અને પંચ્યાસી લાખ વર્ષનો એક મન્વંતર. હવે ગુણ્યા સાત, આટલા વર્ષો સુધી સંગીત શીખ્યા, પણ છતાં અત્યારે આપણો આ સાતમો મન્વંતર ચાલે છે. આ પચાસ વર્ષ આ બ્રહ્માંડના પૂરા થઈ ગયા છે અને એકાવનમાં વર્ષનો આ પહેલો દિવસ ચાલે છે બ્રહ્માનો, એમાંથી આ સાતમું મન્વંતર છે. તો ત્યાં સુધી એમણે સંગીત શીખ્યા, પણ જ્યારે દ્વારકાની અંદર ભગવાન બિરાજમાન હતા અને નારદજીએ ત્યાં આગળ ભગવાન આગળ તુમરુ પાસેથી સંગીત શીખીને પછી જ્યારે ગાયું ત્યારે ભગવાન રાજી થયા. એટલે મહારાજે ત્યાં એમના વખાણ કર્યા કે એમને તુમરુ પાસે સંગીત શીખીને પોતાની ઈર્ષ્યા મૂકી.
તો આ મહારાજની વિશેષતા હતી, એમને બધાની અંદર આ પ્રકારનો ભાવ ભેળવવા માટે મહારાજે અનેક વચનામૃતની અંદર આ બધી વાતો કરી છે. આપણને આવી આ સંગીતની અંદર અનેક એવી સ્મૃતિ આજના દિવસ દરમિયાન થઈ આવે છે. હું તો સિત્તેરની સાલથી યોગીજી મહારાજ જ્યારે મોમ્બાસા પધાર્યા હતા તે વખતે પણ એમની આગળ ઘનશ્યામ બાપા વગેરે મુજરા કરતા અને અમને પણ બાળક તરીકે કીર્તન ગાવાનો લાભ મળ્યો હતો. આ વખતે પણ મહંત સ્વામી આગળ જ્યારે કીર્તન ગાયું તે વખતે વિવેકસાગર સ્વામી એની સ્મૃતિ કરી હતી. તો આવી ઘણી બધી સ્મૃતિ સાથે ત્યાર પછી પણ એંસીની એક્યાસીની સાલમાં હરિજયંતિના દિવસે પણ સ્વામી બાપાએ મુજરા કરેલા, પંચ્યાસીની સાલમાં પણ મુજરા કરેલા. એ બધી સ્મૃતિઓ આ થઈ આવે છે. અને સાથે સાથે અમારી અઠ્યાસીની યાત્રાની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે યોગી જયંતિના દિવસે લંડનમાં બિરાજમાન હતા અને આવી જ રવિવારની સભા હતી ને એની અંદર પ્રતિ યોગી જયંતિ હતી, પણ એની અંદર કીર્તન જ્યારે યોગીજી મહારાજનું એમને ગાયું, યોગી તે આવો તે મને સિદ્ધ રંગ લગાડ્યો, તે વખતે પૂર્વે યોગીજી મહારાજની લાક્ષણિકતાઓનું વર્ણન કર્યું અને ત્યાર પછી એમને કીર્તન ગાયું. તો આવી અનેક પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ. હરિજયંતિનો દિવસ હતો અમારે સારંગપુરની અંદર. હરિજયંતિના દિવસે ખૂબ ભવ્યતાપૂર્વક આખા દિવસની એ રીતે સભા વગેરે થઈ અને સાંજની સભા, રાતની સભાની અંદર મહારાજ દસ ને દસે જન્મ લે એ રીતે આરતી થઈ અને આરતી પછીથી હરિજયંતિ નિમિત્તે કીર્તન ગવાતા હતા. ધર્મ ભક્તિને દ્વાર નોબત વાગેરે લોલ, એમાં સંગીતકાર સંતે કંઈક એવી રીતે પાછી વાત ઉમેરી કે યજ્ઞ પુરુષને દ્વાર નોબત વાગે, અને એમાં પ્રમુખ સ્વામી મહારાજને એવો આમ ભાવ આવી ગયો, તરત એમને બાજુમાં સંતોને ઊભા કર્યા, મુજરા કરાવ્યા. એટલું નહીં પણ જ્યારે ઉતારે આવ્યા તો ઉતારે પણ એમના આ બાજુ એન્ટ્રીના દરવાજાથી લઈને બાથરૂમના દરવાજા સુધી પહોંચ્યા તો પોતે મુજરા કરતા કરતા એ ત્યાં આગળ ગયા, પછી પાછા વળ્યા, બાથરૂમમાં જતા પહેલાં પાછા વળ્યા અને ત્યાં આગળ એમના સેવક સંત તરીકે દીપુ સ્વામી અને પૂજ્ય દિવ્યગુરુ સ્વામી અને પૂજ્ય કૃષ્ણવલ્લભ સ્વામી જે બધા અંદર હાજર હતા, પરમાનંદ સ્વામી, બધા પાસે મુજરા કરાવ્યા. અને બીજે દિવસે પણ આખો દિવસ આ રીતે યજ્ઞ પુરુષને દ્વાર નોબત વાગ્યા જ્યારે કીર્તન ગાય તો ભાવમાં આવી જતા. અહીંયા જ આ સ્ટેજ ઉપર મહંત સ્વામી મહારાજ બે હજાર ઓગણીસની સાલમાં પરમ ભગવદી શ્રી કુમારભાઈના દીકરીના લગ્ન નિમિત્તે તમામ દેશના સંતો, કોઠારી સંતોને સંતોને આમંત્રિત કર્યા હતા. અહીંયા આગળ લગભગ ચારસો ઉપરાંત સંતો આવ્યા હતા અને આપણે બધા પણ હાજર હતા. અને મહંત સ્વામી મહારાજ કીર્તન ભક્તિ આવી રીતે થઈ અને એમને જ્યારે કીર્તન ગાવાનું એ રીતે કહ્યું તે વખતે પણ એમને મુજરા કર્યા હાથમાં. એમને જ્યારે આપણે ઘૂઘરા વગેરે આપ્યા તો તે વખતે પણ મુજરા કરતા કરતા એમને આ જ સ્ટેજ ઉપર અહીંયા જ બેઠા બેઠા આપણને બધાને સ્મૃતિ આપી, અક્ષર પુરુષોત્તમ દયાળુ પ્રભુ, અક્ષર પુરુષોત્તમ, ભૂલ ના કરતો હોય તો. તો આ કીર્તન ગાઈને આપણને બધાને એની સ્મૃતિ આપી. જો આપણી આ જ સાધના છે આ ચાતુર્માસ, અને ચાતુર્માસની અંદર શ્રાવણ મહિનો, અને આવા શ્રાવણ મહિનાની અંદર મહારાજની આજ્ઞા છે કે આપણે તમામે આ રીતે પારાયણ દ્વારા અન્ય એવી રીતે ભક્તિ પ્રધાન એવા નિયમો દ્વારા આપણે ભગવાનની સ્મૃતિ કરવાની હોય છે. તો છેલ્લા એક મહિના દરમિયાન ખૂબ સરસ રીતે આ જ સ્ટેજ ઉપરથી વિવિધ સંતો દ્વારા અહીંયા આગળ જુદા જુદા વિષય ખૂબ સરસ રીતે આ પારાયણ અહીંયા આગળ થઈ, જેનો આપણે બધાએ લાભ લીધો. તો પ્રથમ તો આભાર માનીએ મહારાજનો કે જે એમને આ લોકમાં આવ્યા અને એમને સંકલ્પ કર્યો કે મારા યોગમાં જે જે કોઈ આવે મારે બધાને એકાંતિક ધર્મ સિદ્ધ કરાવવો છે, સ્વભાવ દોષો વાસનાથી મુક્ત કરવા છે, શુદ્ધ કરવા છે. આ મહારાજે વચન આપ્યું છે આપણને. તો એના નિમિત્તે જ આ શ્રાવણ માસની અંદર દર વર્ષે આ રીતે પારાયણનો આયોજન થાય છે. તો પ્રથમ આભાર માનીએ કે કે મહારાજ આ લોકમાં આવ્યા અને એમના અંતરનો જે ભાવ છે કે મારે બધાને આ રીતે શુદ્ધ કરવા, તો એ શુદ્ધ કરવા નિમિત્તે આ પારાયણ યોજાતી હોય છે, જેમાં વિવિધ વિષય ઉપર સંતો આવીને આપણને લાભ આપતા હોય છે. પણ આભાર માનીએ સાથે સાથે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનો આજે અનેક પ્રકારની તકલીફો વચ્ચે પોતે
શબ્દે શબ્દે અદ્ભુત જીવન ભાવના ના નીતરતા આશીર્વાદ પૂરા થયા ત્યારે સૌના હૈયા ગાઈ રહ્યા, આજ અમૃતની હેલી થઈ રહી નહીં કાંઈ ખોટ. શિબિરના સમાપન બાદ પણ અમદાવાદમાં જ રોકાયેલા સ્વામીશ્રી અત્રે રોજ સવારે રાત્રે કથા વાર્તાનો લૌકિક લાભ આપતા. તેથી મંદિર આખો દિવસ ભરચક રહેતું. પગના દુખાવાને કારણે પધરામણીઓ બંધ હતી, છતાં સ્વામીશ્રી બપોરે અને રાત્રે ભક્તોના ઘેર ઠાકોરજી જમાડવા જતા ત્યારે સભા મુલાકાતોનો લાભ આપી સૌને સંતોષ પમાડી દેતા. આ ક્રમમાં તેઓ તારીખ એકવીસ જૂનના રોજ એશિયા ગ્રુપ ઓફ મેનેજમેન્ટના લક્ષ્મી નિવાસમાં એક નૂતન ઔદ્યોગિક આરંભનું ઉદ્ઘાટન કરવા પધાર્યા. તેમાં વિધિ કરાવનારા ભૂદેવ બોલ્યા કે હવે સ્વામી બાપાને આગળ રાખી ગૃહ પ્રવેશ કરો. આ સાંભળી અટકી ગયેલા સ્વામીશ્રીએ કહ્યું, ઠાકોરજીને આગળ રાખી એમ બોલો. તે મુજબ ઠાકોરજીને આગળ રાખી તેઓ સંકુલના પ્રવેશ સર્વ ખૂણે પુષ્પ વેરી મંદિર આવી પહોંચ્યા. અહીં અમદાવાદના તમામ બાળ સંચાલકોની સભા રાખવામાં આવેલી. તેમાં નિર્ધારિત વક્તવ્ય બાદ સ્વામીશ્રી આશીર્વાદ આપ્યા કે આ કાર્યમાં મોટા પુરુષને રાજી કરવાનો ભાવ હોય તો કંટાળો ન આવે. એમની આજ્ઞા એ જ સાક્ષાત્કાર, એ જ મોટું જ્ઞાન. પોતાના બાળકોને જેમ મમતાથી ઉછેરો છો તેમ મોટા પુરુષની આજ્ઞાથી બાળમંડળ તૈયાર કરવું. બાળકો પારકાના નહીં, પરમાત્માના છે તેમ માની મનાવી સ્વામીશ્રીએ સંસ્થાની બાળ પ્રવૃત્તિ વિકસાવી છે. દ્વિશતાબ્દીમાં દીક્ષા લીધેલા અમુક સંતો પાર્ષદો અમદાવાદમાં રહી વિવિધ અભ્યાસ કરી રહેલા. તે સૌને પ્રસંગોપાત પ્રસાદ પ્રવચનનો લાભ આપી સ્વામીશ્રી તેઓનું ઘડતર કરતા. બપોર અને રાત્રે આરામમાં જતી વખતે તો નાની મોટી ગોષ્ઠી અચૂક કરે. તારીખ ચોવીસ જૂનની બપોરે આવા જ એક પ્રાસંગિક વાર્તાલાપમાં સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજની વર્તણૂક વર્ણવતા કહ્યું, શાસ્ત્રીજી મહારાજની પ્રકૃતિ એવી કે સત્સંગમાં કોઈ આડો અવળો ચાલતો હોય તો તેનો નિષેધ જ કરી નાખે. બધા બેઠા હોય ને તેનું ખંડન કરી દે, તેને પણ કહી દે. પોતાની વાતમાં કોઈ દિવસ તેનું પ્રતિપાદન થવા દે નહીં. કોઈ ગુરુ થવા પ્રયત્ન કરતો હોય અથવા મહિમાના મિશે સ્ત્રી લંપટ થતો હોય એવા કહેવાતા ગુરુ માટે શાસ્ત્રીજી મહારાજ ઉપેક્ષા રાખતા. શાસ્ત્રીજી મહારાજની શુરવીરતાને આટલી અંજલિ આપી ગાંધીનગર પધારેલા સ્વામીશ્રીએ તારીખ છવ્વીસ જૂનના રોજ યુવક મંડળ સ્થાપના કરી આશીર્વાદ પાઠવ્યા. ત્યાં ગુજરાતનું કેપિટલ છે, અહીંથી બધે સત્સંગ કરાવવાનો. જો કેપિટલમાં અંધારું તો બધે જ અંધારું, માટે બળ રાખવું. કઠલાલના ડોશીમાએ મહારાજને કહ્યું, આ ઘડામાં તમારો અંગૂઠો બોળો. મહારાજ કહે, તમે શું તેનું શું કરશો? હું મારા ગામના કૂવામાં નાખીશ, જે પીશે તે સત્સંગ થશે.
ને એવું જ થયું. આપણને એમ લાગે કે વાતો કરી કરીને મરી જઈએ તોય સત્સંગ થતો નથી, તે પાણી પીવાથી કેવી રીતે થાય? બુદ્ધિ આવા વિચાર કરે પણ ભગવાન ધારે તેમ સત્સંગ કરાવે. આમ યુવકોની ગળથૂથીમાં હિંમતનું હીર સિંચી સ્વામીશ્રી ગોંડલ રાજકોટને પાવન કરતા તારીખ ત્રીસ જૂનના રોજ ભાદરા પધાર્યા.